નમસ્તે ફ્રેન્ડ્સ, Gamthi Kitchen તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટાકાનો સંભારો. ફ્રેન્ડ્સ, આપણે બધા સંભારા બનાવતા જ હોઈએ છીએ ને, અને ઘણા લોકોને એમ થતું હોય કે ગાજરનો નથી ભાવતો ને આજ તો ટીંડોળાનો ખાઈને કંટાળ્યા ને, તો આ બટાકાનો સંભારો એક એવો છે કે નાનાથી લઈ અને મોટેરાઓને બધાને ભાવતું હોય. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવો. બટાકાનો સંભારો બનાવવા માટે અહીંયા મેં બે નંગ બટાકા લીધા છે, તેની આપણે છાલ કાઢી લેવાની છે. આ જ રીતે આપણે બટાકાની છાલ કાઢી લેવાની છે. બટેટાની છાલ કાઢી લીધા પછી આ જ રીતે આપણે લાંબી લાંબી ચિપ્સ કરશું. અહીં થોડીક જાડી કરશું, સાવ પતલી પતલી નહીં કરીએ. બટાકું ગમે તેવું હોય તો પણ તેને ચડતા વાર જ નથી લાગતી. આપણને એમ થાય કે ઓહો, બટાકું કેવી રીતના ચડશે, પણ સૌથી પહેલાં તો બટાકાને જ ચડતા વાર નથી લાગતી. કોઈ પણને બીજા સંભારા ના ભાવતા હોય તો બટાકાનો સંભારો આપો તો ફટાફટ ખાઈ લેતા હોય છે. અને ઘણીવાર એકને એક શાક ને બધું ખાઈને કંટાળી ગયા હોય તો આપણે બટાકાનો સંભારો જ હોય તો શાકની ગરજ પણ સારે છે. એટલે બટાકાનો સંભારો તો લગભગ બધાને ભાવતો જ હોય. તમારા ઘરમાં કોને કોને ભાવે છે, તમને ભાવે છે કે નહીં તે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. અહીંયા બે બટાકાની આ જ રીતના આપણે ચિપ્સ કરી લેવાની છે, લાંબી લાંબી કટ કરી લેવાની છે. તેવી જ રીતે આપણે મરચાંની પણ કટ લગાવી દેશું. અહીંયા બે કટ કરી અને તેના બિયાનો ભાગ આપણે બધો કાઢી લેશું. બિયાનો ભાગ કાઢી અને આ રીતે આપણે વચ્ચેથી કટ લગાવી અને ચાર કટ કરશું એટલે બટાકા જેવી જ સરસની મરચાંની ચિપ્સ પણ તૈયાર થશે. અહીં થોડુંક તીખું મરચું લીધું હોય તો સંભારાનો ટેસ્ટ કંઈક અલગ જ આવે, કારણ કે આપણે સંભારો હોય એટલે લાલ મરચું પાવડર ને તેવું યુઝ ન કરતા હોય, એટલે આ ગ્રીન મરચું થોડુંક તીખું લીધું હોય તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અહીંયા આપણે આ જ રીતના મરચાંની કટ લગાવી અને તૈયાર કરી દીધું છે. બટાકાને પણ આપણે ધોઈ અને પછી જ ઉપયોગમાં લેવાના છે, જેથી કરીને કાપ્યા પછી ધોવાના નથી. અહીંયા આપણે કાટ કરી લીધા છે. હવે તેલ મૂકીશું. અહીંયા આપણે તેલ લઈ લેશું, બે ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ લેશું. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ટીસ્પૂન રાઈ લેવાની છે. સંભારો હોય એટલે રાઈનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે, તો જ સંભારો એકદમ ટેસ્ટી લાગે. રાઈ થઈ જાય એટલે તેમાં આપણે લઈ લેશું ચપટી હિંગ, હાફ ટી સ્પૂન હળદર પાવડર લઈ લેશું અને બટાકાને લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેશું સ્વાદ અનુસાર નમક અને આમને જ ફેરવતા જાશું અને થવા દેશું. ઉપર આપણે એક પ્લેટમાં થોડુંક પાણી મૂકીશું, જેથી કરીને એકદમ સરસથી બટાકા ચડી જાય. અહીંયા આપણે સંભારાને ઢાંકી અને ઉપર જ થોડુંક પાણી લેવાનું છે. આ પાણીને આપણે અંદર એડ નથી કરવાનું, પણ અહીં ઉપર પાણી લેશું એટલે આપણો સંભારો દાઝશે પણ નહીં અને બટાકા એકદમ સરસથી ચડી જશે. પાંચ જ મિનિટમાં આપણે જોઈ લઈએ.
તો આપણો સંભારો એકદમ થઈ જ ગયો હશે, કારણ કે વચ્ચે વચ્ચે મેં બે વાર ચલાવી લીધું હતું. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલી અને થોડુંક ચલાવી લેવાનું. અહીંયા આપણે એક કટ કરીને જોઈ લઈએ તો એકદમ સરસ કટ થઈ જાય છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ઉપર પાણી મૂકવાનો મિનિંગ એ છે કે એમાંથી ધીમે ધીમે થોડુંક વરાળનું પાણી થઈ અને નીચે સંભારામાં આવે અને પરિણામે આપણો સંભારો નીચે બેસી નથી જતો અને ચડી જાય છે. આપણે તો બનાવતા જ હોય, પણ ઘણા લોકો શીખતા હોય તો તેને એવો પ્રશ્ન થાય કે ઉપર પાણી મૂકવાનો શું શું મિનિંગ? તો આ એના માટે જ છે કે નીચે બેસતો નથી. અહીંયા આપણો સંભારો એકદમ સરસ ચડી ગયો છે. સર્વ કરીએ. અહીંયા આપણો સંભારો એકદમ મસ્ત તૈયાર છે. શાકની પણ ગરજ સારે તેવો આપણો બટાકાનો સંભારો તૈયાર થયો છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કારણ કે બાળકોને ઘણીવાર આપવામાં આવે તો એકને એક સંભારો ભાવતો નથી હોતો ને ટીંડોળાનો ઘણાય ના ભાવે ને ઘણાયને ગાજરનો ના ભાવતો હોય ને આ બટાકાનો હોય તો ફટાફટ ખાઈ જાય. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો આજનો આ સંભારો. તમને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો લાઈક ચોક્કસ કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.